Government of India, and I'm handling with this project under of Collector Office, Chhota Udepur, and I also report to Government of India, NITI Aayog. કેટલાને ખબર પડી હું શું બોલ્યો? કેટલાને ખબર પડી હું શું બોલ્યો? ઓકે, એક પાછળ કોઈ? ઓકે, તો આ જ હાલત છે આપણા શિક્ષણની. હું એવું બિલકુલ નહીં કહેતો કે ઇંગ્લિશ ભણવું એ જ શિક્ષણ, પણ જ્યારે આપણે દસમા અને બારમા ધોરણ પછી આગળ વધશો તો તમે જ્યારે હોસ્ટેલ લાઈફમાં પ્રવેશ કરશો તો ત્યાં આપણા આદિવાસી છોકરાઓ જ ખાલી નહીં હોય કે છોકરીઓ જ નહીં હોય, ત્યાં હશે કોમ્પિટિશન, જનરલ વાળા હશે, ઓબીસી વાળા હશે, જેમનું શિક્ષણ બહુ સારું હશે, જે પ્રાઇવેટમાં ભણી હશે, જે ઇંગ્લિશમાં વાતો કરશે, હિન્દીમાં વાતો કરશે, બહુ સારી રીતે વાત કરશે. તો ત્યાં જ્યારે આપણે ફર્સ્ટ ટાઈમ જશું તો બીવાની બિલકુલ જરૂર નથી. જે રીતે પ્રિયાંશીબેન, પ્રિયાંશીબેનનું નામ આવી, એમને જોડે આવું થયું છે, એવું આપણા લાઈફમાં ચેલેન્જ પર ચેલેન્જ પર આ સમય આવવાનો છે, ના થવાનો છે. પણ એ સમજીને જો તમે અત્યારે ઊભા રહી ગયા કે દસમા પછી મારો પહેલો જ અનુભવ ખરાબ રહ્યો કે બારમા પછી મારો પહેલો જ અનુભવ ખરાબ રહ્યો, એના કારણે જો હું ટકી ના ટકી શક્યો તો કંઈ નહીં થઈ. અને આજથી લગભગ આઠ વર્ષ પહેલાં પણ, આઠ વર્ષ પહેલાંની વાત કરું તો મને આ રીતે બિલકુલ બોલતા નહોતું આવતું. કદાચ સ્ટેજ સામે બોલવાનું તો મારા પગ થરથરાય. ઓકે, તો હવે હું એ વિશે વાત નહીં કરું કે દસમા પછી શું કરવું, બારમા પછી શું કરશું. હા, પણ એવું કહીશ કે જે પણ વ્યક્તિ તમારા છોકરા છોકરીને જે પણ મૂંઝવણ હોય તો સેમિનાર પછી પર્સનલી મળે, હું તમને તમે મને કોલ કરજો, તમારા ઘરને ચોવીસ કલાકમાં આવી તમને સમજાવીશ કે શું કરવું શું નહીં. અત્યારે એટલો બધો ટાઈમ નથી એક્સપ્લેન કરવા, બટ એક વાત યાદ રાખજો કે તમે દસમું ભણો, બારમું ભણો, ગમે તે હોય, પણ તમારી જોડે આજના તારીખમાં સૌથી જે આવડતની જરૂર છે સ્કિલ્સ. સ્કિલ્સ હોવી જોઈએ. સ્કિલ્સ જો નહીં હોય તો તમને આગળ વધવાની તકોમાં ઘણી મુશ્કેલીઓ પડશે. હું જ્યારે કોલેજ કર્યું છું, B S W, Bachelor of Social Work, Master of Social Work કર્યું છે, ત્યારે એવા એવા લોકોને મારી જોડે ગોલ્ડ મેડલિસ્ટ પણ મારી જોડે સાથે હતા, બટ એ લોકોને જોબમાં ઇન્ટરવ્યૂમાં એ લોકો ક્રેક નહીં કરી શકતા, કારણ કે એમને પૂછવામાં આવે કે તમે શું કર્યું, તો સાહેબ મેં બેચલર ડિગ્રી કરી છે, એનાથી વધારે માસ્ટર ડિગ્રી કરી છે. પણ જ્યારે એમને પૂછવામાં આવે કે તમારામાં આવડત શું છે, તો એ લોકો ચૂપ થઈ જાય છે. જ્યારે પાંત્રીસ ટકા લાવવાવાળો કે કહી શકે છે કે મેડમ મેં ગામમાં જઈને આ કામ કર્યું છે, મેં આ રીતે મિટિંગ કરી છે, આ રીતે પ્રપોઝલ બનાવ્યો છે, આ જે નાની નાની વસ્તુ તમે જે સ્કિલ્સ છે એનાથી જ આવશે. અને સૌથી મેઇન સ્કિલ છે જે બોલવાની. હર કોઈને બોલવાની સ્કિલ્સ કમ્પલસરી આવડવી જરૂરી છે આ ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરીમાં, બાકી એનો ગ્રોથ ત્યાં જ અટકી જશે. આ વાત ખાલી છોકરાઓ માટે લાગુ કે છોકરીઓ માટે લાગુ નહીં પડતી, આ વાત પેરેન્ટ્સ માટે પણ લાગુ પડે છે. કદાચ પેરેન્ટ્સ સ્કૂલમાં કે અગિયાર બારમાં કે કોલેજમાં એડમિશન લેવા જાય અને સામે તમને સમજાવવાળા બરાબર ના સમજાઈ શક્યા, તો આપણે એમને ફરીથી પૂછવાનું કે આમાં મારો શું સ્કોપ છે, મને આમાં કઈ રીતની નોકરી મળશે, પ્રાઇવેટમાં, સરકારીમાં. કારણ કે આપણા એઝ અ સ્ટુડન્ટ પણ અને એઝ અ પેરેન્ટ્સ પણ, એ બંને રીતે પૂછવાનું છે. અને છોકરાને ત્રણ વર્ષ કે પાંચ વર્ષ જે ભણવાનું છે એની ખાતરી કરવાની છે કે મારે શું કરવું છે, શું નહીં, તો એ તમને સારી રીતે સમજાઈ શકશે અને તમે એના જ પછી આગળ ધીરે ધીરે વધી શકશો. બાકી આપણામાં એવું પણ હોય છે કે ચાલ, આ બેનપણી આ કરે છે કે ભાઈબંધ આ કરે છે, તો એ રીતે જવું. તો એ રીતે જશો તો તમે ખાલી તમારી ભાઈબંધી સાચવશો, પણ તમારો તમારો ગોલ ક્લિયર હશે તો તમે તમારા લાઈફમાં ઘણા બધા આગળ સુધી પહોંચી શકશો. એ જ રીતે મને પણ પહેલાં એવું હતું કે હું આટલું બધું કામ આગળ નહીં કરી શકે, બટ જે રીતે મેડમ સરે વાત કરી કે આપણે તડવી સમાજમાં કોઈ અત્યારે હાલમાં ક્લાસ વન ઓફિસર, ક્લાસ નથી. આજથી આઠ વર્ષ પહેલાં મેં નહોતું વિચાર્યું, પણ આજની તારીખમાં લગભગ મારા નોકરીના પાંચ અનુભવમાં મેં લગભગ લગભગ ચાલીસ ક્લાસ વન ઓફિસર જોડે કામ કર્યું છે, મેં પાંચ કલેક્ટર જોડે કામ કર્યું છે, મેં બે સચિવ જોડે કામ કર્યું છે. અને આઠ વર્ષ પહેલાં તો મેં આ જ વિચાર્યું કે મારે નથી ભણવું અને મૂકી દેવું, because મેં એન્જિનિયરિંગ કર્યું હતું. એન્જિનિયરિંગ મારા લગભગ બારમામાં પંચ્યાસી ટકા હતા સાયન્સમાં, બરાબર. મને એવું કે હવે મને ગમે તે એડમિશન મળી જશે. મેં સિવિલ એન્જિનિયરિંગ કરવા ગયો, બે વર્ષ કર્યું, મને નહીં ફાવ્યું, મારામાં ડેરિંગ નથી. મારે બહુ થોટ્સ આવતા કે કરું ના કરું, કરું ના કરું. એક વર્ષનો ગેપ પણ લીધો હતો. મારા ઘરવાળા, મારા સમાજવાળા બહુ નારાજ પણ હતા મારા પર, બટ મેં કમિટમેન્ટ કર્યું હતું કે મારા ગ્રામ વિકાસ માટે કામ કરું છું, મારા લોકોના સહાય માટે કામ કરું છું, મારે આદિવાસી માટે કામ કરું છું. એટલા માટે એ રીતે મેં કામ કર્યું, બેચલર ઓફ સોશિયલ વર્ક કર્યું, માસ્ટર ઓફ સોશિયલ વર્ક કર્યું. ગામને લગતી જેટલી પણ સુવિધાઓ છે એનું બધું મને જ્ઞાન છે. પણ તોય છતાં હજુ બધી ઘણી બધી સરકારમાં પણ લિમિટેશન છે અને એ વસ્તુ આપણે આગળ જઈને કેમના પૂરું કરી શકીએ, શિક્ષણ માટે, આરોગ્ય માટે, રોજગારી માટે, એ બધા સપનાને લઈને મેં મારું એક નાનકડું સપનું ચાલુ કર્યું છે, જેનું નામ છે મા રેવા ફાઉન્ડેશન. અને આજે એનો એક વર્ષ પૂરો થયો છે અને હું સતત આ કામમાં મારી નોકરી સાથે લાગેલો છું. તો વધારે ટાઈમ મળે એટલું જ કહીશ કે જે વિદ્યાર્થી કે જે પેરેન્ટ્સને પણ આગળ શું કરવું શું નહીં કદાચ અત્યારે બધાની સામે ના બોલી શકે, તો અમને અમારી ટીમને પર્સનલી મળજો. ત્રણે ત્રણ સંસ્થાઓને તમને સારી રીતે ગાઈડ કરશે. અને કદાચ તમારી જોડે online form form fill up કરવા માટે લેપટોપ કે એવું ના હોય તો અમે એ પણ પ્રોવાઈડ કરીશું અને તમને માર્ગદર્શન આપશું. Thank you.